જય માતાજી, જય બાપા સીતારામ. તો એક નવા વિડીયોમાં સ્વાગત છે. તો આજે આપણે પહોંચી ગયા છે ઉચા કોટડા. તો મિત્રો, આ વિડીયોમાં તમને કેવી કેવી સુવિધા છે એ તમને બતાવીશ અને ના હું શું છે એ તમામ આ વિડીયોમાં છે. તો વિડીયોને એક લાઇક કરી દેજો. મિત્રો, આપણે મંદિર તરફનો રસ્તો જાય તો તમે નાથી જાઓ એટલે મિત્રો પહેલાં બધું તમને અલગ અલગ દુકાનો આવશે શોપ કરવાનું. મિત્રો, તમે જોઈ શકો છો અલગ અલગ રમકડાની બધાની દુકાનો છે, તો તમે લઈ શકો છો મિત્રો. અને વિડીયો પૂરો જોજો. તો અત્યારે અમે છે ઉચા કોટડા ને ટાઈમ અત્યારે અમે છ વાગી રહ્યા છે મિત્રો. તો અત્યારે થોડુંક પબ્લિક પણ છે મિત્રો, તમે જોઈ શકો છો, હાલવાની જગ્યા નથી મિત્રો. વિડીયો પૂરો જોજો. તો હાલ આપણે જાય છે ઉચા કોટડા મંદિર તરફ. મિત્રો, અહીંનું હું હું હિસ્ટોરી છે એ તમામ આ વિડીયોમાં છે. તો પહેલાં તો આપણે સાવનમાના દર્શન કરશું અને બધી દર્શન કરી અને હું તમને દરિયાકાંઠે હું હું સુવિધા છે બધું બતાવવાનો છું. તો તમે અહીંથી જાઓ તો પહેલાં પ્રસાદીને એવું બધું બહાર મળે જ છે મિત્રો. અલગ અલગ શોપિંગ તમે કરી લો. તો મિત્રો, અહીંથી મંદિર લગભગ પાંચસો મીટર દૂર મંદિર છે, હાલીને જવું પડે એમ છે મિત્રો. કાંઈ વાંધો નહીં, આપણે હાલતા થાય છે. અને મિત્રો, અલગ અલગ તમને દુકાનો જોવા મળશે ને સરસ મજાનું ઉચા કોટડા છે. તો મિત્રો, તમે પણ જરૂરથી આવજો અને મા સાઉન્ડમાના દર્શન કરજો. તો આપણે પહેલાં માતાજીના દર્શન કરી લેવું. તો આપણે મંદિરે પહોંચી ગયા છે મિત્રો. આ છે રામજી મંદિર. થોડાક એ મંદિરથી દૂર હાલશો એટલે આપણે સાઉન્ડમાનું મંદિર આવી ગયું છે, તમે જોઈ શકો છો. ને પબ્લિક પણ બહુ છે મિત્રો. તો તમે દર્શન કરી, પહેલાં હું દર્શન કરીને તમને અલગ અલગ માહિતી બતાવું છું. તો મિત્રો, પહેલાં આપણે દર્શન કરી. તો મિત્રો, હવે આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ મિત્રો. મંદિર સરસ મજાનું શણગારેલું છે, તમે જોવો. અને તમે ઉચા કોટડા લગભગ મહુવાથી ખાલી માત્ર વીસથી બાવીસ કિલોમીટર જ દૂર આવેલું છે. તો આવજો અને દર્શન કરજો અને એની નવું હું હું છે તમે જાણી લો મિત્રો. તો આપણે હવે બધું જ પહેલાં દર્શન કરી લેવું મિત્રો, પછી તમને આગળ બતાવું. અને મિત્રો, તમે અહીંયા આવો તો શ્રીફળ વધારવાની પણ સુવિધા છે, તમે જોઈ શકો છો. તો આપણે પ્રસાદીને બધું કરી અને દર્શન કરીને બહાર આવી ગયા છે મિત્રો. તો હવે આપણે જવાનું છે દરિયા તરફ. તો હાલ હું તમને સુવિધા બતાવવાનો છું. તો અહીંથી તમે અહીંથી જાઓ તોય હાલશે મિત્રો. અહીંથી પણ તમને દરિયો બતાવી અને આપણે આમેથી પણ જવાનો રસ્તો છે એમ બતાવી. અને મિત્રો, અગરબત્તીને બધું મળે છે એટલે ચિંતા જેવું નથી. તો મિત્રો, તમે બધા જોઈ શકો છો, ભાવિ ભક્તો દર્શન કરી અને મિત્રો દરિયા નિહાળવા આવી રહ્યા છે. તો અત્યારે સવાર છે એટલે મિત્રો દરિયો સરસ મજાનું લોકેશન છે, તમે જોવો. અને મિત્રો, અહીંયા જ છે કાળિયા ભીડના કોઠા. એ મિત્રો અત્યારે તો બધું ઓલું પડી ગયું એટલે કંઈ દેખા ઓલું થાય નહીં મિત્રો. તો આપણે હાલ હું તમને દરિયાનું લોકેશન બતાવી અને લોકેશન અમે દરિયા તરફથી પછી હવે મિત્રો અમે જાઉં થોડુંક શોપિંગ કરવા અને મિત્રો પછી આપણે દરિયાનો કાંઠો છે આગળના ભાગમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીં સાક્ષાત ચામુંડામાં પ્રસંગ થાય છે મિત્રો. તો એવું બધું કહેવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે જાય દરિયા તરફ. તો આ રસ્તો મિત્રો દરિયા બાજુ જાય, તમે જોવો છો સરસ મજાનું સવાર પડી ગયું છે અને મિત્રો ભાવિ ભક્તો દર્શન કરી અને દરિયા તરફ આવે છે. અને મિત્રો, તમે અહીંયા આવો તો જમવા સુવાની બધી સુવિધા છે, એટલે મૂંઝાતા નહીં મિત્રો. તો અહીંયા બાર વાગે મિત્રો બા ચામુંડામાની પ્રસાદી આપે છે. અને મિત્રો, દરિયાની વાત કરીએ તો તમને અહીંયા ફરવાના અલગ અલગ લોકેશન છે. તમને અહીંયા ગાડીઓ પણ જોવા મળશે મિત્રો. બેસીને તમે થોડુંક લોકેશન છે એટલે મિત્રો તમે જોવો, પબ્લિક જોવો મિત્રો ખાલી. તો મિત્રો, આપણે થોડુંક મોડું થાય એમ છે, નકર તો હું તમને ભોજનશાળામાં બતાવત કેવી છે ઉચા કોટડા ભોજનશાળા. ને મિત્રો, આ છે ભોળાનાથનું મંદિર. તમે દરિયાની કાંઠે આવો તો આ લોકેશન ઉપર જરૂર આવજો. મિત્રો, સરસ મજાનો સૂર્યોદય ઉગી ગયો છે અને દરિયાનું લોકેશન પણ બહુ મસ્ત છે. તો મિત્રો, હવે આપણે આગળ જાય અને જોઈ કેવું કેવું છે પબ્લિક જો મિત્રો, અહીંથી હું તમને પબ્લિક બતાવું છું. તો મિત્રો, સરસ મજાનું આ છે ઉચા કોટડા અને તમે આવજો અને ચામુંડામાના દર્શન કરજો. અને મિત્રો, વિડીયો ગમ્યો હોય એક લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો. હજી આપણે આગળ હાલશું ને મિત્રો તમને બતાવીશું. તો બસ મિત્રો, આ વિડીયોમાં તમને સુવિધા મળી ગઈ હશે ને આ સરસ મજાનો આ વિડીયો હતો તો એક લાઈક ને થોડોક સપોર્ટ કરજો મિત્રો. તો હવે આપણે થોડુંક હું તમને લોકેશન બતાવી તમને ઘોડીને બધી છે મિત્રો, ફોટો પાડવાની પણ મસ્ત લોકેશન છે દરિયાકાંઠો, તો ફોટોસ ને બધું મસ્ત પડે.
બે સડી સાઈડમાં હું સાગર મને હાથ ગયો.
તો વિડીયો ગમે એક લાઈક સબસ્ક્રાઈબ કરજો.
સીતારામ.
જય બાપા સીતારામ, જય ચામુંડામાં, જય માતાજી.